વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે એસટી બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયા બાદ ટેન્કરના ચાલકે કાબુ ગુમાવતા નજીકમાં આવેલી ધોપીની લારી માં ટેન્કર ઘુસી હતું અકસ્માતમાં એક મહિલાનો આબાદ બચાવ થયો હતો વિસ્તારોમાં અકસ્માત ઘટના સામે આવી રહી છે તેવામાં સોમવારે બપોરે વધુ એક અકસ્માત ઘટના માંજલપુર વિસ્તારમાં બની હતી પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના માંજલપુર સ્પંદન સર્કલ પાસે રાજપીપળાથી કિર્તિ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જોકે પાણીનું ટેન્કર રોંગ સાઈડ આવી રહ્યું હતું આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘુસી ગયું હતું અકસ્માતમાં ધોબીને ઈજા પહોંચી હતી એને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યારે એક મહિલાનો આબાદ બચાવ થયો હતો શું કહેશો વડોદરા શહેરમાં વારંવાર અકસ્માતનો જે બનાવ બનતા હોય છે ત્યારે આજે જે સ્પંદન સર્કલ પાસે જે અકસ્માતનો બનાવ બને છે શું કહેશો વડોદરા શહેરમાં છેલ્લા પંદર દિવસમાં હાઈવે પર અને સિટીની અંદર ચારે તરફ અત્યારે ખૂબ જ અકસ્માતો થઈ રહ્યા છે દિવસે રાત્રે અને ઘણા લોકોના અપમૃત્યુ થઈ રહ્યા છે પરંતુ ખબર નથી પડતી કે અકસ્માત થવાનું મુખ્ય કારણ શું છે આ સરકાર સલામતી માટેની બસ કરે છે પણ આ બસો જ અકસ્માતો કરી રહ્યા છે તો પ્રજાની સલામતી ક્યાં છે બરાબર તો સરકારે હવે ધ્યાન આપવું પડશે અને અકસ્માતો બિલકુલ બંધ થઈ જાય વડોદરા શહેરમાં એવું કંઈક જોગવાઈ કરવી પડશે અને દિવસે પણ ટ્રાફિકના માણસ ઊભા રાખવા પડશે અહીંયા આગળ ચારે તરફ કારણ કે દિવસે ટ્રાફિકના હોતા નથી કોઈ માણસ એટલે બધા બેફામ ચાલી રહ્યા છે અને ગરમીના કારણે બધાને ઘરે જવાની ઉતાવળ હોય એટલે એટલા માટે મોટી મોટી બસોવાળા કારવાળા અને બાઇકવાળા પણ જેમ જેમ વાહન અંકારે છે તેમ અકસ્માત ઘણા બધા થાય છે આજ રોજ અહીંયા સુંદર સર્કલ પાસે બંદન સર્કલ પાસે એક ટેન્કરવાળા ભાઈને રાઇટ ટર્ન મારવો હતો એમણે રાઈટ ટર્ન મારવા માટે જેવું રાઈટ ટર્ન અંદર ઘુસ્યા રોડ પર કટમાંથી ડિવાઈડરના કટમાંથી સામેથી ભવ સ્કૂલ તરફથી એક બસ ફૂલ સ્પીડમાં આવતી હતી તે બસને જોઈને ટેન્કરવાળા ભાઈ ગભરાઈ ગયા અને એમણે બ્રેક મારવાની જગ્યાએ એક્સેટર મારી દીધું અને આજે એ ટેન્કર એ ધોબી છે અહીંયા આગળ ઇસ્ત્રી કરનાર તેની લારીમાં ઘૂસી ગયું હવે ટેન્કરવાળો ટેન્કરમાંથી બહાર નીકળી અને દિવાલ કૂદીને ભાગી ગયો અને કંટ્રોલ ના રહ્યો એ ટેન્કરમાં માં ગઈ બસ એ બસમાં કોઈ મુસાફરો હતા કે બસમાં મુસાફરો હતા પણ બધા જતા રહ્યા છે જાનહાની થઈ છે જાનહાની કોઈ થઈ આપનો પરિચય વિનોદ શાહ પૂર્વ ઉપપ્રમુખ વડોદરા શહેર પ્રમુખ